સો નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત બધાને. સો દોસ્તો, અત્યારે જે એક નાની અપડેટ આવી છે તે દિવ્યાંગ ઉમેદવારોએ કંડક્ટર માટે જે ફોર્મ ભર્યા હતા, બરાબર, એમને થોડી ઘણી અપડેટ આવી છે અને લગભગ તમને નહીં ખબર હોય તો આ વિડીયોના માધ્યમથી જોજો અને પછી તમે વેબસાઇટ પર જઈને ચેક કરી લેજો કે કઈ રીતના અપડેટ આવી છે, યા તો પછી વિડીયો જોશો એટલે હું જે અપડેટ આવી છે એ તમને વાંચી સંભળાવું છું સૌથી પહેલાં, બરાબર છે, કે શું અપડેટ આવી છે. તો નિગમ જાહેર જાહેરાત ક્રમાંક GSRTC બે હજાર પચીસ છવ્વીસ બત્રીસ કંડક્ટર કક્ષામાં ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ઝુંબેશ ભરતી, બરાબર, સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવથી જગ્યાઓ ભરવા માટે ઓ એમ આર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા યોજવા અંગેની કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, બરાબર છે. આગળ શું લખે છે કે નિગમની જાહેરાત ક્રમાંક GSRTC બે હજાર પચીસ છવ્વીસ, બરાબર છે, અન્વયે કંડક્ટર કક્ષામાં દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ સ્પેશિયલ ડ્રાઈવ સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવથી જગ્યાઓ ભરવા માટે તારીખ સોળ નવ બે હજાર પચીસથી તારીખ સોળ દસ બે હજાર પચીસ સુધી ઓનલાઈન જાહેરાત આપવામાં આવેલ. સહત કક્ષાની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવાર કેટેગરી વાઇઝ જગ્યાઓ મુજબ એક એક પંદરના રેશિયા પ્રમાણે એક જગ્યા સામે પંદર ઉમેદવારો ઓ એમ આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા યોજવામાં યોજવા માટે તૈયાર કરવામાં આવેલ ઉમેદવારો કામચલાઉ મેરિટ યાદી તથા કેટેગરી વાઇઝ કેટલેક કેટેગરી વાઇઝ અટકેલ કટ ઓફ મેરિટ માર્ક્સની યાદી તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ નિગમની website H T T P S slash G S R T C dot in ઉપર પ્રસિદ્ધ કરેલ છે, બરાબર છે. સદરહુ કામચલાઉ મેરિટ યાદી અન્વયે જે તે કેટેગરીમાં અટકેલ કટ ઓફ મેરિટ કરતાં વધુ મેરિટ જે ઉમેદવારો ધરાવતા હોય અને મેરિટ બાબતે વાંધો હોય તો કટ ઓફ વાંધો હોય તો ફક્ત આવા જ ઉમેદવારો આ યાદી પ્રસિદ્ધ થયેલ પ્રસિદ્ધ થયાથી દિવસ સાતમાં તથા કચેરીની email I D A D M, બરાબર, ઈમેલ આઈડી યાદ રાખજો અથવા તમે સાઈડ પર જઈને જોઈ લેજો, A D M complain dot C O C P O at the rate Gmail dot com ઉપર પોતાના વાંધા અને પુરાવા સહિત મોકલી આપવા જણાવવામાં આવેલ છે. ત્યારબાદ મળેલ કોઈપણ ઉમેદવારની વાંધા અરજી સ્વીકારવામાં આવશે નહીં. ટૂંકમાં એવું કહેવા માંગે છે કે જે બી તમારે આ જે ભરતી છે એમાં કોઈ બી વાંધા અરજી હોય તો તમે આ A D M complain dot C P O at the rate Gmail dot com પર તમારે મોકલી આપવાની રહેશે, બરાબર. એટલે કે તમારે ઈમેલ દ્વારા તમારી કોઈ બી વાંધા અરજી હોય ને જે બી હોય એ તમારે ડોક્યુમેન્ટ સહિત, મતલબ કે જે બી પુરાવા સહિત તમારે મોકલી આપવાની રહેશે જે આ ઈમેલ દ્વારા. અને દિવસ સાતમાં, એટલે તારીખ અત્યારે કઈ છે? સત્તર, બરાબર. સત્તર બાદ તમે સાત દિવસ સુધી, એટલે સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ તારીખ પહેલાં તમારે મોકલી આપવાની રહેશે. અથવા તમે ત્યાં રૂબરૂ જઈ શકતા હોય તો રૂબરૂ પણ તમે જઈને કદાચ આપી શકો છો અને મુલાકાત લઈ શકો છો. બાકી હવે ફાઇનલ તમારું થઈ જશે. બાકી જય હિન્દ, જય ભારત, નમસ્કાર.